હા, સંત બડા પરમારથી શીતલ વાંકો અંગ, તપત બુજાએ હોરન કી દે દે અપના રંગ. એવા સંત શિરોમણી શ્રી સેવાદાસ બાપુ પસે ગામની માલપા બિરાજે છે ભાઈ, અને સતત સેવા કરે છે. પણ એમની સેવા અનોખી છે હો ભાઈ. કેવી સેવા છે કે અબોલ પ્રાણીઓની, જેને કહેવાય કે કૂતરાઓને રોટલા આખા ગામમાંથી ઉઘરાવી ઉઘાડા પગે ગામે ગામ જઈ અને હે જોડી ભરે અને પછી બાપલા એ કૂતરાને નાખે હો. આવી સેવા કરે છે પસે ગામ ગારિયાધાર તાલુકાનું. અને એ ગામની માલિપા પીર બાપાનું જ્યાં સમાધિ સ્થાન છે ત્યાં પોતે બિરાજમાન છે અને આવી સરસ મજાની ઉમદા સેવા કરે છે. એટલે કીધું કે સંત બડા પરમારથી શીતલ વાંકો અંગ, તપત બુજાએ હોરન કીન દે દે અપના રંગ. જગતની માલપા જે કાંઈક કાર્ય કર્યું છે, કોકને કંઈક આપ્યું છે, એનું નામ રહે. એટલે તે કહે છે કે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંદ, કીર્તિ કેરા કોટડા અને પાડ્યા નહીં પડંદ. જેને જેને જગતને કાંઈક આપ્યું છે, જગત માટે કાંઈક ખપી ગયા છે, કાંઈક સેવા કરી છે, કાંઈક ઉમદા કામ કર્યા છે, એના નામ છે. એવા અમારા સંતો આ ધારેશ્વર મહાદેવ પસે ગામની માલપા આજ પધાર્યા છે. અને અહીંયા હે ભોળિયાનાથનું સુંદર મજાનું સ્થાન છે. અને આ આમની સેવા કરનારા અમારા જગા દાદા, એમ કહેવાય છે કે 90 વર્ષની ઉંમર થઈ ગઈ, પણ હજી ભોળિયાનાથની કૃપા એવી છે આના માથે કે બધું આશ્રમનું કામ વાળવું, છોડવું, રાંધવું, સીંધવું અને બાપાની સેવા કરવી, પૂજા કરવી, બધું પોતાના હાથે કામ કરે છે હો. અને આટલી ભોળિયાનાથની જેમની પર કૃપા છે કે 90 90 વર્ષની ઉંમર થઈ ગઈ, 90 9 સોમાહાના પાલોર પાણી પીને આ દેહડો હે અહીંયા સુધી પગી ગયો છે, પણ હે ઉની આશ હજી નથી આવ્યો. આટલી કૃપા છે એમના માટે. અને અહીંયા અનેક સેવા કાર્ય થઈ રહ્યા છે આ પસે ગામની માલપા ધારેશ્વર મહાદેવમાં, અને અનેક ભક્તો અહીંયા પધારે છે અને ભોળિયાનાથના સાનિધ્યમાં હે આનંદ લેશે હો ભાઈ. અને કાયમ માટે અહીંયા હે ટુકડો ચાલુ છે અને બાલાજી હનુમાન પણ બિરાજમાન છે. સરસ મજાની બાપાની આ પ્રતિમા, જેમને કહેવાય કે મૂર્તિ આ બિરાજમાન છે. જોતા જ દુઃખ ટળી જાય. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, આવા હનુમાનજી મહારાજ બિરાજે છે. અને વિશાળ પટાંગણમાં આશ્રમ સુશોભિત થઈ રહ્યો છે. સરસ મજાના કાર્યો થઈ રહ્યા છે. આ ગામની માલિપા એમ કહેવાય છે કે દરરોજ તમે રસોડા તો ઘણાય જોયા છે, પણ અહીંયા એક એવું રસોડું છે કે કૂતરા માટે જે રોટલા થાય છે કાયમના માટે. આ અનોખું રસોડું છે કે કૂતરા માટે જ રોટલા. આ લોટ બાંધવાનું મશીન છે. તેમજ આ ભક્તગણો જો સેવા કરી રહ્યા છે, રોટલા વણાઈ રહ્યા છે, સરસ મજાની સેવા કરી રહ્યા છે.
અને સેવા ભલામણા, સેવા જે કરે એને જ મેવા મળે છે. આ અમારે જો રામજીભાઈ જો રોટલા ઘડે છે અહીંયા પણ જો. હા હા, વાહ વાહ ભક્તરાજ. જેને એમ કે વિડીયામાં પણ મને નહીં લેતા, એને કોઈ એવી ઈચ્છા નથી નામનાની, પણ સેવા જ કરવી છે, સેવાના કાર્યો જ જેને કરવા છે. આવા સરસ મજાના કાર્યો આ ગામની માલપા થઈ રહ્યા છે બાપ, સુંદર મજાના. ધન છે, ધન છે, ધન છે માનવ જીવનને જેને સાર્થક કર્યું છે. એવા એવા અહીંયા ઉમદા કામ કરી રહ્યા છે અમારે ગણેશભાઈ બધા સરસ મજાની સેવા કરી રહ્યા છે. જય હો, જય હો, જય હો બધાની. માટે કોક દી જાઓ તો પછી ગામમાં આવજો અને હે ધારેશ્વર મહાદેવમાં જઈ અને ભોળિયાનાથના દર્શન કરજો બાપલા, આવા સંતોના દર્શન કરજો ભાઈ.